આ જ્યોતિ કળશ રથયાત્રા શાંતિકુંજ હરિદ્વારથી આવી છે. આજે પાંચસો ને પિસ્તાળીસમાં દિવસે માળિયા તાલુકાના ચોરવાડ ગામે પે સેન્ટર શાળા ચોરવાડ ખાતે આવી ઊભી છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંદર વર્ષની ઉંમરે ઓગણીસો ને છવ્વીસમાં ગાયત્રી મહામંત્રના એની ઉપાસના કરતા હતા. દિવ્ય લોકમાંથી અવતરિત થયેલી જ્યોતિ, જે આજે અખંડ જ્યોતિ તરીકે આત્મજ્યોતિ જગાડવા માટે અને આ ધરતી ઉપરના અંધકારને દૂર કરવા માટે મહર્ષિ અરવિંદે પણ એના માટે કહ્યું છે કે સમગ્ર સૃષ્ટિના અંધકારને દૂર કરવા માટે અતિમાનસ ચેતનાનું અવતરણ થઈ ચૂક્યું છે. એ જ્યોતિ આત્મજ્યોતિને જાગૃત કરવા માટે, ચેતનાનું જાગરણ કરવા, રાષ્ટ્રની કુંડલીને જાગૃત કરવા, ભારત સમર્થ, સશક્ત અને વિશ્વગુરુ બને એના માટે પરમ પૂજ્ય ગુરુદેવે ચોવીસ ચોવીસ લાખના ચોવીસ મહાપુરસ્ચરણ કર્યા. એ નિમિત્તે વિશિષ્ટ ઉદ્દેશ લઈ અને આ જ્યોતિ કળશ આપણા બધાની વચ્ચે આવી પહોંચ્યો છે.
પ્રેસ not છે, તો કોઈ સ્પીચ સારી આપશે?
રમેશભાઈ ને કે રમેશભાઈ, રમેશભાઈ, રમેશભાઈ.
કોને? રમેશભાઈ, જરાક સ્પીચ આપી દો ને, એટલે આપણે ઓલા પ્રેસ રિપોર્ટર છે અને પછી સામે થોડીક વાર બેસો બધા આમાં ત્યાં.
ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નમોસ્તુતે. ખાલી પગે લાગી લે, ચાંદલો છે ને પછી બહુ થઈ.
આવી જા.
નહીં, આમાં છે, પેટીમાં જ પધરાઈ દઉં.
હું તું ચાંદલો તો કરાવી લે ત્યાં.
આ આ પેટી છે.